આચાર એ જ પ્રચારનું શ્રેષ્ઠ માધ્યમ છે. બહુ સરસ મજાનો વિચાર વિસ્તાર વારંવાર ધોરણ નવ, દસ, અગિયાર, બારને આ પૂછવામાં આવે છે. તમારા સુધી પણ એ પહોંચશે. અને આ માટે હંમેશા એક વાર્તા તમને કહેવામાં આવે છે અને વાર્તા છે કે એક સાધુ મહારાજ જે પોતે ગોળ ખાતા હતા અને તે એક નાનકડા વિદ્યાર્થીને ના પાડી કે તું એ ગોળ ન ખાતો. પરંતુ ક્યારે કીધું કે જ્યારે એ સાધુ મહારાજ પોતે એક મહિના સુધી ગોળ ખાધ્યા વગર રહ્યા અને પછી તેણે કીધું કે ભાઈ, હું મારા જીવનમાં પહેલાં આચરણ લાવું અને પછી હું બીજા કોઈને ઉપદેશ આપું. હું પોતે જ તે ધૂમ્રપાન કરતો હોય અને બીજાને ના પાડું, હું પોતે ગાળો બોલતો હોય અને બીજાને ના પાડું. આ તો એવું થયું કે મોટી બેન સાસરામાં રહે છે તો કે નહીં, એ તો ઘરમાં રહે છે, પિયરમાં રહે છે, અને નાની બેનને પાછી શિખામણ આપે છે. તો આમ જ્યારે માસ્તર એટલે કે તમારા શિક્ષક જ તે ખરાબ કાર્ય કરતા હોય અથવા તો સાધુ સંત કે ઉપદેશક જ તે ખરાબ કાર્ય કરતા હોય અથવા તો માતા પિતા અને આપણા સલાહકાર જ ખરાબ કાર્ય કરતા હોય અને એ આપણને ઉપદેશ આપે તેની કોઈ પણ અસર થતી નથી. આથી તમારા જીવનની અંદર ત્યારે જ અસર થાય છે જ્યારે તમે એ પ્રમાણે તેનામાં જુઓ છો. અને આથી જીવનની અસર તમારા આચરણ ઉપર ત્યારે થશે જ્યારે તમારું આચરણ યોગ્ય થશે. તમારું આચરણ એ સૌથી મોટી એડવર્ટાઇઝમેન્ટ છે. નાનું એવું બાળક પોતાના માતા પિતામાં જુએ છે અને એ પ્રમાણે કાર્ય કરે છે કે મારા પિતાજી કઈ રીતે ઇન્શર્ટ કરે છે, કઈ રીતે વાળ ઓળે છે, કઈ રીતે વાતો કરે છે, કઈ રીતે મહેમાનની સ્વાગતા સ્વાગતા કરે છે, માતા પિતા સાથે કઈ રીતે વ્યવહાર કરે છે, અને એ જ વ્યવહાર એ બાળકમાં તેની જાતે આવી જાય છે. આમ આપણે આચરણ કરીશું તો એ બાળક હોય કે વિદ્યાર્થી હોય કે સાધુ સંતના ભક્તો હોય એ પ્રમાણે થશે જ. આથી તમારું આચરણ એ સૌથી મોટી એડવર્ટાઇઝમેન્ટ છે, પ્રચાર છે. આથી તમારું આચરણ સુધારો, સામેમાં તમને એવું સરસ મજાનું રિઝલ્ટ મળશે. આ માટે યાદ રાખવાનું છે, સૌથી પહેલા પ્રશ્ન લખો, અર્થ લખો, ભાવાર્થમાં ઉદાહરણ આપો અને છેલ્લે આપવાનું છે બોધ. એટલે આ થઈ ગયું તમારી માટે સૌથી વધારે સારી રીતે કરવા માટેનો વિચાર વિસ્તાર.